નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં વૈષ્ણોદેવી બે બિલ્ડિંગના ત્રીજા માળે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાવા પામ્યો છે. સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટના ત્રીજા માળે પરિવાર સૂતો હતો અને ઘરના કિચનમાં કોઈ કારણોસર આગ લાગી ગઈ હતી. આગના પગલે ફ્લેટમાંથી બહાર નીકળી શકે એવી સ્થિતિ ન હોવાથી ચાર લોકો ઘરની ગેલેરીમાં આવી ફસાઈ ગયા હતા. આગ અને લોકો ફસાયા હોવાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી ગયો હતો અને લેડરથી માતા, પિતા અને બે પુત્રને સહી સલામત રીતે નીચે ઉતાર્યા હતા. ત્યારબાદ આગ પર કાબુ મેળવતા સૌ કોઈ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. મળતી માહિતી પ્રમાણે જહાંગીરાબાદ ખાતે આવેલ વૈષ્ણોદેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટમાં બે બિલ્ડિંગમાં ત્રીજા માળે 302 નંબરના ફ્લેટમાં 48 વર્ષીય વિનોદભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને બે પુત્ર છે. આજરોજ વહેલી સવારે 3:26 ઘરના કિચનમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી આખો પરિવાર ઘરની બહાર ન નીકળી શકતા ગેલેરીમાં ફસાઈ ગયો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.